હે, કેટલો આળો થઈ ગયો છે.
એ બાલા, ઓય ઓય,
હવ કેમ?
આ શું કરે છે? અલ્યા રવા દે, અને હવે મને હુડી ના છે, કાલે કટર મરાવું છે. ઓમો નોમો શું કરે મથ મથ કરું છે? ચોક બીજે મથ. આ મરચામાં કોઈ નહીં.
શાંતિ રાખો શેઠ, શાંતિ રાખો. એ તો મારા વેચવા છે કે
અલ્યા મારા વેસમાં છે એમો ને એમો આખી સિઝન થી તું આ લઈને બેહી રહ્યો. જાણ જોતા ઘડીકમાં આળો આ વાળો વેણતો, ઘડીકમાં મરચાં વેણી વેણી હું કહું તો કરીશું તું?
હોક લાલ થઈ ગયો મરસો, પણ ખોઈણી ખોડીને આખા ગામમાં હું વેચી મારું, મારી બુદ્ધિના પૈસા. તમે કઈ ચિંતા કરો?
અભળ તો છેલ્લે હું 2 દાડા આલું છું, જો 2 દાડામાં તું ના વેચે ને તો સમજી લેજે કે ઓમાં તરત હું કટર મરાઈ દે.
આ તો રૂપિયા છે અને કટર મારા.
એટલે રૂપિયા છે તો એમો ને એમો આ પાચી છે. આ શું આ તો નહીં દેખાતા, આ પાચી છે.
હો પાચી જો, મારા વેચવા છે કે?
અભળે મારા બાપે ના પાડી છે કે તું તાર કટર મારી દે, અને તને 2 દિવસ આલું છું, 2 દિવસમાં જો આટલા આ બધા ઠેકાણું ના કર્યું ને તો સમજી લેજે કે આ ખેતરનું પૂરું.
તમે ચિંતા ના કરો, એ તો હું હળ પાડી દઉં તાર, ચિંતા ના કરો. ના હું એ તો મારી બુદ્ધિના પૈસા છે. કોડિયું પાડું સારા કા હા, અને મરસોય વેચા હે તો ઘરા ગાવા ડાયરેક્ટ બેસી જ ખાવા છે ફટાફટ. તાને હું
ઓ, હું વિચારો છો કે આના તમે ક્યારની હું ત્યાંથી જોઈ રહી છું તમને.
હું એ વિચાર કરું છું કે હારું વધારે તો નહીં પણ 107 મહિના જેવું થઈ ગયું છે.
હા, તે
સંભાળ્યો ખાધો નહીં ડેટોનો.
તેમ કહો કે તમને મારા હાથનું સંભાર્યું ખાવાની ઈચ્છા થઈ છે.
ઓવા, એટલે સંભાળ્યો ખાધો નહીં. આ રોજ હું ડુંગળી બટાકો, પછી તુવેરની દાળ, મગની દાળ, રોજ આ કઢી બળી બધું ખાઈ ખાઈને કંટાળ્યો છું.
હું કહેતી હતી, મેં કાલે રાત્રે કઢી બનાવી હતી, હારી નથી બની?
કઢી તો હાળી બનાવી હતી પણ મેથી ઓછી પડી હતી મોય, થોડી મેથી.
તો પછી કેમ આવું કહો છો તમે? તમે છે ને જ્યારે ને ત્યારે મારે પેલું જ બોલ બોલ કરો કે હું આ હારી નહીં બનાવતી ને પેલું હારી નહીં બનાવતી, તો બીજા ઘરમાં જઈને ખાતા આવજો.
અલી પણ એવું નહીં, પણ હું એમ કહું છું કે મેથી થોડી વધારે નસી હોત ને તો કઢી હારી બનત એમ કહું.
હારું, આજ પછી મેથી નાખવાની હોય તો તમે આવી જજો રસોડામાં. હો,
હા, આમાં રોટલા તું કરું છું, રોધું છું તું, મને કોઈ ખબર પડતી નહીં, હું કેવી રીતે નખું કે?
તે હું આટલી પ્રેમથી બનાવું છું તો તમે આવું કરો છો, તે હું શું કરું બીજું?
હારું હેડ પબળ, હું ખેતરમાં જઉં છું અત્યારે, તું મારા માટે સંભાળીઓ બનાવીને રાખ.
હા,
હું સીધો આવીને એવો સીધો ડાયરેક્ટ થાળી ઉપર બેસીને ખાઈ લઉં.
હારું, એવું કરો. હારું, હું એ બજારમાં જતી આવું, બજારમાં જતી.
હો, હું ખેતરમાં ઓટો મારતા આવું. હા હો, તું તાર લેતા આય, પણ સંભાળીઓ બનાવજે.
હારું, હા બાપા, એ જ બનાય બાપા, તમે ચિંતા ના કરો.
હા હા હેડ.
હો, અને જલ્દી આવજો. હારી, એના માટે કોઈક ખારું બનાવી દઉં, બજારમાં જઈને ફટાફટ લેતી આવું. ચપ્પલ કયો ગયા મારા?
અરે મરચો ઉપર તો મને એટલી દયા આવે છે. તાકડા ને તાકડા મારા હાહુ મરી ગયો ને એટલા લાલ ગુમ મરચો થઈ ગયો ને કે સેવો મરચો, એટલા બાલાનો મરચો એટલા વાત છોડો, આમ લબ લબ ખાઈ ગયો આમ આખા ગામમાં. તને મારી આબરૂ જઈ જિંદગીમાં પહેલી વેલી ને. આ વખત તો મારે કૂટર છોડાવવું હતું, બોલો. કંટાળીને મારે લોન લેવી પડશે. અને મરચો ના વેચો ને તો દેતવા ફરી જ આખા ગામમાં થુ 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 થક. બાલા મરચો તારો બગડી ગયો, વચ્ચે તો ઘણી રાજીએ થાય છે, પણ આમાં શું કરું? અરે અરે અરે. હા, મારું બેટું સાંભળ્યો
અલ્યા કેમ છો તમે?
છે ડ્યો ને.
કોઈ ના, મારા એ છે ને
મને ખબર છે તમારે પેલા
તમે હું યોના વિશે જ્યારે ને ત્યારે એવું બોલ બોલ કરો છો.
પણ ખાઈ ખાઈને એવા તગલા જેવા કર્યા છે ને આમ તમે જોવો તો
તે લગન પહેલા તો કેટલા પતલા હતા, ખબર છે કે તમને?
તે હું ખવડાવી હું કહી ગયો છું ને હારું તાણ મેં એ નહીં ખાધું એવું તો
તે અમે તો હારું હારું બનાવીને ખવડાવીએ છીએ. તમારા લગન થઈ ગયા
નહીં, હજુ તો વાર છે, અમે કરીએ વળી.
એવું છે? પણ આ ચમ મરચા આટલા હુકાઈ જશે, મને એ નહીં સમજાતું.
મરચો માં રાહુ મરી ગયો ને એટલા લોસો પડી ગયો, પણ મરચો એટલા. હા હા. અને તમે શું હેડ્યો?
ઓહો હો હો હો. હું કોઈ ના, મારી યોન માટે છે ને આજે કોઈ ખારું બનાવવાનું છે ને બજાર નીકળ્યું છે લેવા.
ઓ જવાતું હશો આમ કર્મઈ જહો તાન રૂપાળો છે છો ને આમ આ મેકઅપ ને બેકઅપ જતો રહા તડકાનો.
મેકઅપ નહીં,
એ તો મને ખબર છે આ ગરમીનો ગરમીનો.
નાનપણથી આવી જ છું.
અને આપણો મારી વાત શાક કપેજી લેવા જોઈશે. ઓય રૂપાળો કેટલો સરસ રૂપાળો મરચો છે ને વળી પબડ્યું બજારમાં હું કા જવાનું આવે છે કયો?
બોલો કેમ?
કેટલો રૂપાળો મરચો છે આપણો, અને એવો ડેટો ખાધે હું દાડા વળી પથરી થાય, પથરી ઉઠતી.
પણ મારે યોના એ બધું ગમસ એટલે મારે યોના માટે તો બનાવવું પડે કે કોઈ ખારું.
મારો મરચો કદી ખાધો છે? આજુબાજુ આખા વિનગરમાં જેટલા પીઝા છે ને બધો મારો જ મરચો વપરાય.
હા
તમે જોવો ને ત્યાં
હાય હાય, ના હોય. અમે 2 દિવસ પહેલા પીઝા ખાવા ગયા હતા તો એમાં આટલું મોટું.
મારો મરચો ભૂઈ પડી ગયું છે એકાદું મરચું, મારું જ મરચું હોય રહ્યું.
હા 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 હા, જબરું. તમે તો સારું આમ પીઝા બીજા મોકલો છો મરચા પોતાના.
આ
હે
એક નંબર ક્વોલિટી માલ.
ઓહો હો હો, તે મને તાણ થોડું આમ મરચ.
આ તો છે મૂક્યો થોડો ઓર્ડર છે ને ગામમાં ખાસો જણો કૂટી કૂટી ખોયણી માલવાનો છે એટલે.
હા એવું છે?
હવે
તે એકદમ ફીકા પટ હે કા? હે તીખા તો નહીં કા?
બતાવું તમને ક્વોલિટીમાં તમારે જોવાનું નહીં આવે, એક નંબર.
ના તો ખાલી ખરેખર તે હું કેવું છું, મને થોડા કાઢી આપો કે મારે થોડી ચટણી બટની બનાવું તાણી યોને તીખું ભાવતું નહીં. તે મારું આ મરચા બરચા હોય કે એનું કોક ચટણી બટની બનાવી.
જી તઈ તાર આવો. વસ્તુ તમે જો સ્ટાન્ડર્ડ આવશે આ પ્રાઇઝો.
ઓહો હો હો હો,
જો તો ખાતર વગરનું છે, આ તો સોનિયા ખાતરનો માલ એટલે ઓરિજિનલ આવશે.
ઓહો હો હો હો
તન
હો વાત છે. તાણા લાવો મસ્ત ચટણી બટની બનાવ, મારી યોને ખવડાવું તે થોડા ખુશ બુશ થઈ જાય કે.
કોઈની ખોડી મો થોડી કોથમીર, જીરું, મસાલા બબરાઈને ખાલી ઉઠાવો, આમ વાત છોરો આપણી તો.
હા, ઓહો, તમને જે થતો હોય હું આપવા તૈયાર છું, બાકી મને મસ્ત હારા હારા ફીકા ફીકા મરચા કાઢીને આપો બસ.
મરચો એટલે આપણો એટલે જોવું જ નહીં પડે તમારે.
ઓહો તાણા આ બધા ચમ લાલ એટલા બધા લાલ થઈ ગયા છે?
ઓર્ડર નો શું, ઓર્ડર નો સ્પેશિયલ.
એટલા માટે એમ કા?
તાને
લાવો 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 તાણ. ઓહો હો હો, ફીકા ફીકા મરચા હારું.
પેલા પીઝા વાળાએ કીધું છે કે ભાઈ મોકલાવજો. મેં કીધું હાલ મજૂર નહીં એટલે
તે આના ભજીયા ભજીયા બનાવ્યા કે ઓધો ના આવે કે?
તાર જે બનાવવું એ બનાવો, કહો શાંતિથી.
હે ને, હારું હારું, ઓધો નહીં હો. અને હું કેવું છું, આ હારા લાગે ને તે પછી આય કાલે બીજા લેવા હો.
હું કહું છું થોડું પૈસાનું એ પછી આવતા જતા
બોલો. ઓહો, તમે ના ચિંતા કરો, તમે મને હારા મરચા આપે છે, પૈસા હું તમને મોકલાવડાવી દઈ નથી.
ભાઈ આ તો ધંધો છે, 25 રૂપિયા.
હારું હારું હો, હેડો.
હાય, આ તો ફર્સ્ટ ક્લાસ સંભારીયો બનાવ્યો છું. મારે માં હતી ને જીવતી હતી તાને સંભારીયો બનાવતી ને તાને પશુ ખાતો. આજ મારી ડોશી બનાવશે. લા હેડ ફટાફટ હેડ, પોણી લોટો લાય, હાથ પગ ધોઈ નાખું અને ઓમ કરીને સંભારી ઉપાડીને.
અલ્યા આઈ જા તમે.
હા,
મેં તમારા માટે આજે મસ્ત વસ્તુ બનાવી છે, તમે વિચારી બી નહીં શકતા.
મને ખબર જ છે તું એ વસ્તુ બનાવી છે. પભર મરચું કમ્પ્લીટ ભર્યું હોય ને કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
અને પેલો લીટીઓ વાળી ડેટી લાવી હતી કે પછી ડાયરેક્ટ લાવી હતી?
લીટીઓ વાળી ના નહીં,
લીટીઓ વાળી ડેટી આવે, જે લીટીઓ વાળી ડેટી એ હારા મોની નો સંભાર્યો એ હારો થાય.
પણ મારી વાત તો હોભળો, મેં સંભાર્યું નહીં બનાવ્યું,
હા હા,
મેં મસ્ત ભરેલા મરચા બનાયા છે, એકદમ મસ્ત.
અલ્યા પણ મને તને કીધું તું કે મને સંભાર્યો ખાવો છું, મને સંભાર્યો ભાવું છું, તે હેરો બનાવજે. મરચો છો બનાવવાના આવું?
પણ મારી વાત તો હોભળો, હું સંભાળ્યા માટે બધું લેવા જ જતી હતી ને મને રસ્તામાં કોણ મળ્યા? બાલાભાઈ મળ્યા. અને ઓના મરચા તો તમે જો ફીકા ફટ એકદમ. અને પેલા વિસનગરમાં પીઝા આપણે નતા ખાવા ગયા 2 દિવસ પહેલા, પેલું મરચું પડ્યું હતું એ ઈયોનું જ છે. તમે આખું આમ નહીં રૂખું ખાઈ ગયા તા?
એટલે મરચો મોળો
એકદમ મોરા મરચા છે, એટલા મસ્ત મેં મસાલા બસાલા નાખીને બનાવ્યું છે ને, અને હંગાતે રોટલો.
મોળો મરચું મરચો એમ તને ખબર હે મને જો શીખું મને લગી નહીં ગમતું.
હા, તમે ખાઈને જાઓ ખાલી. નહીં બાપા, તીખું મને નહીં ખબર તમને તીખું નહીં ગમતું, તમે ખાઈને જાઓ ખાલી. તમે ખાઓ, મેં તો એનો ઓર્ડર આપી દીધો છે આપણા મહિનાના બધા મરચા એમ ભરાઈ ભરાઈને હું તો ઘેર મૂકી દે.
હા હેડ, કશું વાંધો નહીં.
હેડો હેડો, મસ્ત છે એકદમ, ફીકું છે સેજે પેલું નહીં.
મરચો કાઢો હેડ તાર લે મરચો ખાઈ
અલ્યા મારી વાત તો અલ્યા મારી વાત તો હોભળો. હા, પણ પાણી તો પી લો. અલ્યા અલ્યા એ અલ્યા પણ મારી વાત તો અલ્યા હું કલાકની બોલું છું, મારી વાત તો હોભળો. અલ્યા તો પાણી પીવું છે કે નહીં પીવું? હા, પાણી પી લેજો. ધીમે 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 ધીમે.
પતી ગયું આજે મારું. થઈ ગયું? હે, થઈ ગયું? અલ્યા એમ તો કયો, હું થયું, હું થાય છે, હું એમ તો કયો, ડોક્ટર જોડે જવું છે, દવાખાને લઈ જાઉં? હે, વધારે લાગ્યું? હું થયું એમ તો કયો. અલ્યા બોલો તો ખરા, પણ અલ્યા બોલતા ચમ નહીં? અલ્યા બોલો કા, બોલો તો ખરા,
ચોહી લાવી હતી આવું બાપા,
પણ તમે બોલતા ચમ નહીં માર જોડે?
પણ ચોહી લાવી હતી આવું.
હું લાઈ તી, મારી વાત થોપડો.
તું ચોહી લાવી હતી મને કેજે, આ મરચો ચોહી લાવી પેલા મને એમ કેજે.
મને શું ખબર, પેલા બાલાભાઈએ મને કીધું તો કે આ મરચા એકદમ ફીકા ફટ છે, એમાં મારી શું ભૂલ?
પડ્યો હું મરચો પડ્યો છે વધ્યો.
લો, એકદમ ફીકા ના ફીકા નતા, પણ ખાલી કીધું ઈયોને ફીકા છે. પણ મારી વાત તો હોભળો, પણ મારી વાત તો હોભળો. હોભળતા ચમ નહીં? કલાક નહીં કહું છું, હોભળો હોભળો.
હું છે બોલ ખાલી તું હું બોલ, તું એ બધું રોશન વાળ્યું છે હોય, તને ખબર તો છે કે હું શીખું નહીં ખાતું. આવો બધો શીખો લાય મરચો તો લઈને આવવાના.
પણ મને શું ખબર એ તીખા નતા, અચાનક તીખા થઈ જા.
અચાનક કેવી રીતે શીખો થઈ જાય?
બાલા
પહેલાથી મરચો શીખો હોય તો શીખો તો અચાનક શીખો થઈ જાય.
પણ બાલાભાઈએ કીધું કે મરચા એકદમ ફીકા ફટ છે. ઈયોન તો કેટલા બધા ઓર્ડર આયા છે મરચાનો, તમે જો ને.
હા કા એ બાલ્યાએ તને મોળો મરચી સમજીને શીખો મરચો પકડાયો. શાંતિ રાખ તું. હા કા તું ઘેર રે, હું આવું.
અરે પણ
હલી હાથ ના કર્યા બાલાના હૈયે વાજા, હો બેવફા તમે ચોય નાના રાશા હલી ઉપર યા બને.
બાલ્યા મરચો જબરજસ્ત આલ્યો તો હો,
વસ્તુ ક્વોલિટી જ વેચવાની આપણે તો.
ક્વોલિટી સારી હતી. આ એક વખત ખાલી ખાધો ને એટલે મને દુનિયાની ભુવાન થઈ ગઈ.
લાપીનો જ પીઝા વિસનગરમાં, અમેરિકન પીઝા, યુએસ ને બીયુએસ ને બધું જ્યું નાકામ, એ બધા મરચો આપણા દીધી જ હોય છે.
મારા બાપ ગોતરમાં આવો મરચો હું ખાધો નહીં. બોલ તારો મરચો એ કેવો હશી કે જી?
અરે રે, પેલો મોળો સોળો તો મોથી આ લેલો છે એટલે વન વે વસ્તુ છે. હોપલો મારી વાત, બધી વસ્તુ આપણી ક્વોલિટી જ આપવાની, એક નંબર.
વસ્તુ સારી હે એટલા માટે જ કીધું. આમ તું કદી ખાધો છી?
હું તો કહું જ કે મારે પોતાની પ્રોડક્શન, પોતાની ખેતી છે, હું તાને.
એવું છે? હા બાલા, આ તો હવારે તું એ આલ્યા ને એ તો એક નંબર મરચો હતો બરોબર, પણ કદાચ સર મારે જરૂર છે હજી 3-4 મણ લેવા છું ને મારા હગવાલા મોકલાવો છું.
હા, મરચું તો ચિંતા ના કરો, મરચું તો વન વે આવશે. ઓને ખોડન કરીને ખો ને તો આમ ટોપરા જેવું શાક થાય આમ.
તારે તું તારો જે ભાવ થતો હોય તું તો કાયદેસર લઈ લે, પણ જો આ મરચો કદાચ 2 મણ 3 મણ હું લઈ જાઉં અને મારા હગાવાલા મોકલાવું અને ઈકણ જઈને રાડ આવે કે પૈસા ભાઈ તમે મરચો સોય લાય, શીખો લાય છું, અરે શીખો નીકળ્યો તો,
તમે જોવામાં બે પાળીઓ જ મેલ્યો છે, બાકી તમે જોવા ચા બધું નવરું ધૂપ થઈ ગયું.
પણ શીખો નીકળ્યો તો
કદી ના નીકળી લ્યો, શરત પાડી દઉં. બીજું હું તાને આટલો ગોમના ના નીકળ્યું, ગોમના ગેરંટી, ગોમના સોન વિશ્વા ના હોય.
શીખો નહીં નીકળું ગેરંટી.
આ દુણીની ચોગન ભાઈ
દૂનીની શોગન તો ઠીક વાત છે, પણ શરત પાડો.
કેટલાને પાડવીશ કયો હળો.
આ મરચોમાં અહીં જો શીખું નીકળ્યું એકે મરચું બરાબર તો 5000 રૂપિયા તારા મને આલવાના, અને આ મોળું મસ નીકળ્યું તો 5000 હું તને આલું.
કદી કશો વાંધો નહીં. આ તમે જો મરચું ખાલી આમ
જો બાલા, આપણે હે ને ધંધામાં શરમ નહીં રાખતા, ધંધામાં વ્યવહારમાં સીધા ચોખા. લે એ આ 5000 રૂપિયા આ તારી માટલી ઉપર મેલે, મેલ 5000 રૂપિયા તું એ. જો જે જીતે એ 10,000 રૂપિયા લઈ જાય.
આ પોસ મી એ મેલ્યા. બોલો હળો, લેડો પેલા ખૂણા હળો
ખૂણામાં જવાની જરૂર નહીં, મરચો તો બધો હરખો જ છું, ખૂણામાં શું લેવા જવું છે?
તાન.
આયરા જ મરચા ના આયરા જ છોડથી ઉઠાઈને તમે ખો. લ્યો આ મારા હાથેથી તોડી નાખું, બરાબર? લ્યો આ 3 મરચો ખાઈ જુઓ, જો મોળો નીકળ્યો તો 10,000 તમારા, અને જો શીખો નીકળ્યો તો એના 10,000 મારા.
હા મોળો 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 જ આપણા વચ્ચે.
હા હા, ખો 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 ખો. શેવો લાગ્યો?
હું આવું, હું આવું આવું.
હા, ચોકન જવું એવું? હા, જતા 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 જતા. મારો બેટો મને છેતરવાના ધંધા કરે છે. કેવો લાગ્યો ભાઈ? હા, એમ કેતા હતા મોળો મસ્ત ગોળ જેવો, કેવો લાગ્યો?
એ ખોટો એવો આવી ગયો.
હોઠો એવો નહીં, આખા ખેતરનો એવો મરચો છું, મને બનાવવા નીકળી પણ. એટલે તને શરમ નહીં આવતી? તું આવી રીતે મોળો મોળો કરીને આખા ગામમાં છેતરું છું તું? મને આલ્યો હતો અને કદાચ કોઈક નેનું છોકરું 7-8 વર્ષનું છોકરું ખાઈ જાય તો હું દશા આવે લે? હા હા, ધંધા મોડ્યા છું આ 5000માં. એ મને આ જીબે આ જીભ બળી ગઈ હે.
500 લઈ જાઓ દવાના.
500 ને 5000 રૂપિયા થયા.
ભૈયા, કોઈ ધંધામાં તારા સેટિંગ નહીં. ચીકર શિયો ગરહ નળ છે, દેતવા પડી ગઈ. નેટ પોસ કમાણ્યો છું. મારે શેઠને કેવું પડશે, કાકા ગોમની રાડ આવશે, એનાથી આપણા સુખ શાંતિ વધી જતા રહીએ છો બીજા. અરે અરે.